ગુજરાતના પ્રચાર અભિયાન અંતિમ તબક્કામાં છે. દરેક ઉમેદવાર હવે એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે. કોઈ બાઇક રેલી તો કોઈ સભા કરી મતદારોને આકર્ષવાનો પ્રયાસ કરી રહ્યા છે.
કોઈક બાઇક પર તો કોઈ ગાડીમાં, કોઈ બસ પર તો કોઈ ટ્રેક્ટર પર કરી રહ્યા છે પ્રચાર. ઉમેદવારોનો ઉત્સાહ અને સમર્થકોનો જુસ્સો.
રાજકોટમાં કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી પાણીપુરી પ્રચારમાં લાવ્યા હતા. હવે Patan લોકસભા બેઠકના ઉમેદવાર ચંદનજી ઠાકોર પણ પાણીપુરી ખાઈને પ્રચાર કરતા જોવા મળી રહ્યા છે. ચંદનજીએ રસ્તા પર પાણીપુરીની લારીએ ઊભા રહીને પાણીપુરીનો સ્વાદ માણ્યો, પણ ચંદનજી સંભાળજો, એક તો ગરમી અને ઉપરાંત આ રણકાંઠાનો પ્રદેશ. પાણીપુરી ખાતા પ્રચાર કરતા તમારી તબિયતનું ધ્યાન રાખજો. પાણીપુરી ખાધા બાદ ચંદનજી પૂરજોશમાં જોવા મળ્યા અને Patan લોકસભા બેઠક જીતવાનો હુંકાર ભરી દીધો. Patan ની જનતાને વિકાસનું વચન આપી દીધું.
લોકસભા ચૂંટણીના પ્રચાર પ્રસાર અંતિમ ચરણમાં છે ત્યારે ચંદનજી ઠાકોર વેપારીઓ પાસે મત માંગવા નીકળ્યા છે. સીધી વાત કરીએ, ચંદનજી વેપારીઓ પાસે સમર્થન માંગવા નીકળ્યો તો કેવો સમર્થન મળી રહ્યો છે અને વેપારી કયા પ્રશ્નો સામે આવી રહ્યા છે?
વેપારીઓને અને Patan ના નાગરિકોને સૌથી પહેલા ખુશી એ છે કે વર્ષો પછી એને સ્થાનિક ઉમેદવાર મળ્યો છે. હું પોતે સ્થાનિક છું, Patan માં રહું છું, મારો ધંધો વેપાર નીતિ સાથે જોડાયેલો છે. મારી પણ એર સ્માર્ટ નામની એક પેઢી છે, સદારામ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નામની પેઢી છે, Patan સાથે વર્ષોથી કનેક્ટિવ છે. મને આજે વેપારીઓ તરફથી ખૂબ સહકાર મળી રહ્યો છે. કોઈ પેડો ખવડાવી રહ્યું છે, કોઈ ગાળથી મોટું મોટું ખરાઈ ગોળ ખવડાવીને મોટું, કોઈ ફોલાર પહેરાવીને, અને દરેક વેપારીના ચહેરા હસી છે, ખુશી છે. એનો પ્રશ્ન પણ છે. એના કાનમાં મને કેટલાય વેપારીઓ કહે છે કે ભાઈ અમે જીએસટીથી ત્રાસી ગયા છીએ. એમનું એવું કહે છે કે આપણે Patan માં એરપોર્ટ આટલા વર્ષોથી સરકાર ચાલે છે, ત્રીસ વર્ષથી દસ વર્ષથી, તો Patanને એરપોર્ટ આપવામાં ના આવ્યું, રાણકી વાવને ડેવલપ કરવામાં ના આવ્યું, એક જીઆઈડીસી મોટી થાપવામાં ના આવી, કોઈ કોઈ ઇન્ડસ્ટ્રી નાખવામાં ના આવી. આ બધા પ્રશ્નોથી Patan ઝુંઝુરી છે. Patan એ છેવાડાનું ગામનું ગામ છે. એટલે મેં પણ એમને કહ્યું છે કે સાંસદ તરીકે ચૂંટાઈને છે તો સૌથી પહેલા Patan માં એરપોર્ટ બનાવવાની કામગીરી શરૂ કરાઈ, જ્યાં લડવું પડે લડી ઝઘડીને, જીઆઈડીસી બનાવવાની, ઇન્ડસ્ટ્રી બનાવવાની અને Patan માં જે સ્ટોપેજ છે એ પૂરતા સ્ટોપેજ કરવાની અનેક સમસ્યાઓ જે છે એને હલ કરવાનું મેં એમને કહ્યું છે કે હું Patan ના સાંસદ તરીકે મને મોકલો, હું તમને આ બધા પ્રશ્નો હલ કરવાની ખાતરી આપું છું.